ડાઉન એટલે માર ભાઈ પેલો ફોન આવ્યો તો તે ઘઉં એ તોલા જવું માર ભાઈ શિખર ખબર છે કે નહીં ખબર? પેલા મને જવા દે એકરમાં વોક તાણું આજે આટલા આટલા ભાઈ મારે હું જઉં માર ભાઈ પેલા ખેતરમાં જઉં પેલો, પછી ના પેલો શેધાન ઘેર જઉં, શેધાન અંગાત લઈ જાઉં પછી એક વળી ભાગમાં પાછો કેમ નતો મને લઈ ગયો. પેલા એને ઘેર જવું જવા દેજે.
માર તો ભાઈ આવતો નહીં, બધું મંદિરે વાત કરવું હોય પેલા વારી દઉં પછી વાત કરું.
શેધા અમાય
અ માર ભાઈ આવ્યો. ભાઈ હા
હું કઉ છું આપડે ઘઉં ઘઉં તોલવાના જે આવે એટલે હું આવું મંદિર હોસ કરાવવા મન કેવું ના પડે,
જઈએ લે જે આપણે બે કરી દઈએ. આ તો મી તમે કોઈ આમાં કોઈ તાકો તો કહું કે
પણ કહેતો જ નહીં. આ બધું ઉકાઈ ગયું છે ને જોજે.
હા એ તો કઈ ગયું ચાલે
બોલે હું આ પાઇપો આગળ કરી દઉં.
કર દેજે એટલી
લે વાર દે હેડ એટલું
જલ્દી કરજે, વાર દેજે હેડજે.
હેડ વાર દે તું.
એ રે મોણ ભાઈ તું કરી હી ઓ મેઠીન એ તૂટી જાય, ઓ તૂટેલી રહી.
અને આ બધી લાઈટો તૂટી જાય જોક
તું આયકન વરા એટલી ઘર સાફ થઈ જાય, આપણે પછી જઈએ.
હો તૂટેલી. હા વાળ ઉભો રે વાર તું. હું આ મંદિરે ગોઠવી દઉં કે
હા હા ગોઠબુન પરન
નક ના ગોઠવી તો બધા ડખા થાય ના,
બંધ થઈ જાય પછી.
એ બંધ થઈ જાય ના.
હા લે લાઈટો અધર મેકી દે,
ઉભો રે હું આ ગોઠવું છું.
લે ગોઠવી દે તાર. હું આટલું વાર દઉં હો ને.
હા ભાઈ દે. એટલે હું તને મારો ભાઈ કેટલો મોનું છું તોય મને ભાઈ જેવું રાખતો નહીં. બોલ
આ ભાઈ જેટલું તો રાખવું તાનું કરું.
તું ભાઈ જેટલું રાખતો જ નહીં કોઈ.
તું ભાઈ જેટલું રાખતો નહીં, તું કદી લમણો એ કરતો નહીં માર ઘેર.
તું હજી તો મોનથી વાત કરી યાર.
તારથી મોટો પાવ મોનથી વાત.
તારથી મોટો જ હું છું, તાણ મોટો નહીં તને તો
ઓ ને ભાઈ ઓ આ કોઈ હું પહેરી લીધું.
પેલે હેડે લે નક બધા વાત જોઈ રહ્યા હોય આપડી તો.
લેજો જલ્દી. ઓહો ઓહો વાત જોઈ રહ્યા છે. અને મજૂર બોલાયો તો ને
લે જલ્દી મજૂર બોલાયા તો ને આ પેલા જાડો નહીં જાડો ઈવન.
કોણ બોલાવ્યો? હા એવું હ એ મજૂરી તો જબ્બર કરી પા.
ઓહો હા હેડ ના લે
લેજો હા ભાઈ હેજે જલ્દી.
પેલા કાળા કાળું નહીં લેવાનું આપડે સૌથી મોટા તાન
હા હા મોટો હતો ને કઈ આપણાથી.
તાણ તાણ તું ભૂલી જ ગયો અલ્યા તારી.
હા હું તો ભૂલી ગયો તાન.
લે જલ્દી પેલા મજૂરી આવીને વાત જોઈ રહ્યા હવે.
એક જ મજૂર હે?
ના ના બે છે. એક પેલા કાળું નહીં કાળો ગમે એ રહ્યા.
કોણ કોણ હે બીજું? ઓહો ઓહો અને બીજું
એ બીજું તો કાળો આવવાનું ક્યાં તો કાળો આવે જ નહીં આવે શિખર.
બે મજૂર ચાલી રહી
એક એક વાર તો ચાલી રહ્યા આપણે તઈ નહીં તાણ હેડ જે
એવું હે? હો હો ચાલશે હેડો જલ્દી. હા ગા તો કર.
લે કમાણા ઘઉં ચાલ ના બેસવાનું કીધું તો આવતો જ નહીં.
એ હે મોટે આઈ તો ગોડું. એ હે
થોડું નાચ હેડ હું વગાડ થોડું નાસી લે.
આમાં ઘઉં ના ભાગ પાડવાના ના
ઓ મારા ઘઉં, મારા ઘઉં બધા મારા લઈ જવાના.
ઘઉં પર તો ના ઊંઘા ધન કહેવાય.
મારા ઘઉં મારા ઘેર લઈ જવાના હો.
આ તો બહેન ઘેર લઈ જવાના.
તાર થોડા દાસ્યો ને
હા
તો ઘઉં વળ ગયા હો.
એ બૂટ તો કાઢ લે, ગયરું એટલું હૈરું ખબર નહીં પડતી.
એટલે કાઢું ભૂલી ભૂલી ગયો. મોન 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 વાળું મોન હાલતા શીખતું નહીં.
આ તો ગયરું
હાવાળ હોય પેલો મારે પ્રવેશ કરવાનો. હાવાળ તું આમ આટલો ઉપર પેલો ઉભો રે હો. પેલો પેલો મારા ઘઉં ના બસ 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 આ ગયો, હું આવી ગયો.
બોરજે મજા નહીં આવે ભાઈ. પ્રવેશ સંઘાત પ્રવેશ કર્યો.
મારે તો વચ્ચેથી જ ભરવાના કોથળા.
કોથરા આપણે
તું કોથળા પકડ, હું ભરું.
હાલા એ આપણે મોટા ભાઈને નહીં બોલાવે રમણ.
એ તો વાંધો નહીં.
ના એવું ના કરાય, દગો ના કરાય બાપરા.
બરોબર અરે
લે રે નાખ.
થોડા હપી રીતે વેસવા પડે, ગોડો નહીં.
એ ચાલે એ તો મેં એક ડબ્બો અધઘટો થઈ જાત હું મેં ભાઈ.
વસ પર ડબ્બા નાખવાના છે.
ના ઓ નાખી દે ના પોટ પોટ ડબ્બા
તાન થોડો કોથળો બાય કાઢ,
આટલે મેં કાય.
બાય ને કાઢ લે. અરે મજૂર તો આવ્યો જ ના.
હા રમણ, હું કહેતો હતો અને તું કહેતો તો મજૂર કર્યો હોય જાડા કોક
હું આવ્યો જ ના,
એવું
પીવા ના ગયો હતો.
એવું હે એટલે દારૂ પીતો તો વળી એવું હે.
તાણ તાણ
હારું થયું ના આવ્યો તી.
તાણ લે આપણો મજૂરી વાત.
જો ઢોરે ના તું કમ્પ્લીટ પકડું.
હપી પકડ. અલ્યા તું તો હું ગોડો છું ખૂબ,
તું ગોડો હી
પકડતો નહીં તું. ચાલશે તારે એટલા
આટલા ના ચાલી પોડબા નાખો હજી.
બે છે ને?
હો
અઢી છે લે.
બે ઠે
અલે ઓ બે છે. ફરાક ફરાક આરી મારું ને તારું લે, સમજી નાખ.
તારી મારું હો ને મને છેતરી જાવ લાગે.
ના લે
આ તન મારું હાર્યું ના ભાઈ, અમુક વાંચવા છું ને એટલે મારું વાંચવું.
ના, એ તો પેલા કાળું નું હશો જ નહીં લ્યા.
હા
આપણે છેલ્લો તું નહીં લાગી તારું
આ કારુનું હ, આ તમારું હ, આ મારું હ.
ખુશલું તને વધારે આલશી.
હુસલું હારો ટન થશે.
ઓવે તાર ગોબરી દોતે અમે પડી ગયા છે.
હા તે હું નહીં ખાવા વાળો.
ગોબરી ચાલો સાઈર કરે.
મારો છોકરો હી
આ છોકરો તો વિદેશમાં નહીં જતો રે.
એ તો વિદેશમાં આવે એટલે ના ખાય બાપરો.
એક ગલા પટીએ છે ને તું એ ગાંઠ આવત પટી ગઈ.
એ વધારે બોલવા નહીં લે,
એ તાથી મોટો છો મોનથી હાલ મોન બોલ.
વધારે બોલવાની તો વધારે ઘઉં લઈ જાય એમ.
એમ નહીં એટલે વધારે
અરે મને છેતરી જાય. અરે ઘઉં કાળું બનાવી દઉં અને પેલા રે ને રામ લઈ લઉં. અરે મસ્ત ઘઉં હી અને વધારે હી. અરે હું લઈ લઉં હન.
ના ના
આપણે એવાનું ખબર પડવાની કાળું ભાઈ આપણે ઘરમાં લઈને મેકી દેવું.
નહીં ચાલે?
ના.
ચમ ના ચાલે?
ના ચાલે.
તમે ઘઉં પૈ ખાજો.
અમારા ઘઉં આજે આપણા પાસે વધ્યા હતા ને ઈરા લીધા હતા.
આ અ અ
કાળું પણ નહીં ખબર પડવા દેવાની હો, નક ખબર પડી જાય તો પાછા લોચા માર ના.
હ અ હ અ લોચા મારા. હમ.
જલ્દી હેડ. કેટલા વધારે કેટલો આવવાનો હતો બારોબાર વેચાવા.
હ અ આટલે પણ આના તો પૈસા આવશે.
હા આવશી લ્યા.
જી આવી એવું કેવું ટ્યુશનનો ખર્ચો ત્યાં કરશે.
તાણ તાણ મમ્મી પેલા કાળિયા છો પૈસા આલ્યા જ છે.
હો
એ તો હારું મોટા માથા મોટું લોઢી કપાળ જેવો ફરક છે.
નહીં યાર ને. હા,
કશું કોમ કરે ઘઉં કઢા નથી એ દાડો શિખર છો ટપકી પર
આખો દાડી ખા ખા જ કરે
જતો જ રહેશે કે શિખર છો જતો રહ્યો.
તાનો.
અલે ઘઉં તો કઢાઈ દીધા હી, પણ ઘેર લાવવાના હી. મારા ભાઈઓ લાવી દીધા છે ઘેર? ના લાયા લાયા, મને તો કીધા પણ કદી ના લાવી. લાવી તોય મને કહેવા આવી ઘેર છે. જે દા લેવા છે તો કહેવા આવશી.
કાળભાઈ
હા હા ભાઈઓ,
ભાઈ
હા આયા આવો.
આવો ભાઈ બે આવો. તો મારો ભાઈ નેનો ભાઈ,
હમ
અમાર તો ભાવે પૂછતા નહીં.
તું માર કી નેનો ભાઈ હનો વચોટ ચમ આયા?
વચોટ ભાઈ, વચોટ ભાઈ, વચોટ કહેવાય. તમારે ઘઉંનું કહેવાય હતા
આપણો પેલા ઘઉં કહેવાય
અત્યારે નહીં ભેગા કરવા, અત્યારે
ભેગા
ભેગા ને કઢાઈએ ના છે.
ભાગ નહીં પાડો, અત્યારે ખબર હે મને.
ભાગ તો પાડ્યો, તમારા ભાગમાં એક કોથળો આવ્યો.
ભાગ પારે તમારા ભાગ નહીં પડે.
શાદાને અડધું કટ્ટું આવ્યું ચાલશે કે?
હવે આમ ભાગ પાડ મન ચમ ના બોલાયો?
અલ્યા યાર તમને ઘેર આયા પણ નતા.
આ તો તમે હતા નહીં, ઘેર નતા.
તો આખા બપોરનો ઘેર બે લોકો બાય ઘેર નહીં આવી મારા.
અમે આ હતા.
તમારા ડોશી એમ કે દીદી એ કે શું જ્યાં
હા,
હું ઘેર જ હતો આજ આખો બપોર.
શું કીધું?
એકલા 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 ભાગ પાડ્યો ખબર હે? એકલા એકલા ભાગ પાડ્યો ભાઈઓ તમે.
પણ મારી વાત તો સાંભળો.
તમારે આધું નીકળ જાય એમ કેતો તો
ચોય નતો જો, હું ઘેર જ બેહી રહ્યો તો બપોર.
તને તમારા ડોશી કેમ જુઠ્ઠું બોલતો હતો?
તાનો તમારે ડોશી જુઠ્ઠાઈ લાગે.
હું ઘેર જ હતો. હા
આપણા ત્રણો ને કોથળો કોથળો આવ્યો ઘઉંનો,
એ તમે કોક દગો તો કર્યો તો છે, મને તો લાગે એવું.
કોઈ દગો નહીં કર્યો.
એ ભાઈ વાત કહું, ઓ મોટા ભાઈ વાત કહું, હું કશું વાત શકતો નહીં મારા મોઢે
મેં બોલાવે છે નતા આયા? બોલો. હમ
એ અરે સોટિયા
કે હું કહું.
એ આખા બોલ.
પકાય
અરે મન કોઈ કે હે ને આપણે જે વધે ને અરે પવાલી ભરીને ગઉં લઈ જાય ને મને આટલો ડબ્બો ચાલ્યો.
તું દગો કવર લે.
યા એક ભાઈ ઓ બાપા રે
એ બે તમારે મોંથી લઈ લીધા તા,
ડબ્બો ભરીને લઈ ગયો.
દગો કરી
ના યાર
પણ મન તો આવડો ડબ્બો ચાલ્યો.
મારા માંથી કહું લીધા હી.
આરે આરે આર્યું કે ખબર પણ
હા હવે ને તમારે મોંથી લીધા તા.
મારા માંથી
મારે વાત તો
એ તો મારા
મારા માંથી ઘઉં ચમ લીધા?
આય વાગ્યું વાગ્યું વાગ્યું.
મારા માંથી ઘઉં ચમ લીધા?
પણ મારી વાત તો સાંભળો
એ તો મારા જ ગયું હતા.
એ કેવા ચમ નતો આયો?
આય બાપા રે, હું
બોલાવા ચમ નતો આયો?
કાળભાઈ વાત કહું.
આ તો
એ આર્યું કે તમારે કોથળો હતો ને વધારે, એ આર્યો કે હું લઈ જાઉં કે અને કે કાળભાઈ તો ખબર પડશે એમ કહેતો
અરે લઈ જો ભાઈ મારા હી.
હા બાપા રે,
અને એ તો બરોબર, પણ કીધું ચમ નહીં મને? કેવું કરશો? ચમ મને દગો કર્યો તમે?
કોઈ તું તો આમાં તું મન માર ચમ ખરે
આ બાપા, ઓ બાપા રે, મોટા ભાઈ બચાવ કે
તારું
માર કોઈ દોનું છે તારે ફસલ મને.
એ તો હું તમારું
અને તું લે, તો આટલી ખબર નહીં પડતી, આટલી ખબર નહીં પડતી દગો કર.
અલે યાર પણ
મારા ખેતરમાં ભાગ પાડ લેવાય ભાઈ.
હા પાડી દે.
પડી જાવ તમને
મારા તારે મારું ખેતર જો,
તારા અડધું પાક મળી જશે ભાઈ.
આ જો
તારે બધી મિલકત લીધી. અરે તમારે આખા ખેતર બધું મારું જ છે આખું.
ઓ બે હો, ઓ બે હો,
શેતર તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
બે આવો નહીં નહીં બેહવું.
આપણે ભાગ પાડીએ. આ બાપરે, આટલે બે હો, આપણે ભાગ પાડીએ.
એમ તો મારે નેનો ભાઈ અડવાનું જ નહીં.
જો
મારો ભાઈ થાય ને થાપા હમણાં. તું તો રમણીયા, તું તો
તો અમે નહીં અમારા ભાઈ જ.
આ
રમણીયા બહુ દગાખોર નીકળ્યો.
તું બહુ દકા કોઈ નીકળ્યો.
આવ એ પેલું ઘર ને ગાડીઓ બાડીઓ બધું રાખો, હું મારું ખેતર લઈ લેવાનો.
અરે મણભાઈ, ઓ
ઘર નહીં, પેલું હેતર લઈ લીધું તું આખું અમાર પાસે.
એ હું
કારુભાઈ,
અરે અમારે અમે ભાગ આલી લઈએ લ્યા.
ખેતર લઈ લેવાનો.
કારુભાઈ, જો આરું ખેતર હે ને, હ એમાં જો આર્યું મારું ખેતર, આર્યું તમારું, આ વચ્ચેલું તમારું અને આ
એમાં અરે હાર્યું મારું,
ના, એનું મારું
રમણભાઈનું.
એ રહ્યું મારું, હું મોટો ને
આ એ રહ્યું તમારું.
મારું હું મોટો.
તો આ વચ્ચે મારું.
હા, અરે મોટા હી તમારું વચ્ચેલું ને મારું આર્યું.
ના, આખું આયરું આખું ખેતર મારું.
ના હોય એવું તો.
એ થાપ મેલો ને તો મેં હેતર લેવા ઉભા નહીં રે.
હોય ભાઈ, તારો મોટો ભાઈ શું થાપ ને મેલી?
થાપ કોણ થાપ મેલી હતી? કોને થાપ કોને મેલી?
મોટા ભાઈ ઉપર હાથ ઉપાડે.
ઓવ એમ તો નહીં.
ડગલા પાસા ખેંચી લેજો, અમારી હોમું થશો નહીં. થાય તે કરી લેવા દે સૂટ, મારા હોમું
લ્યો ધોકો ધોકો, મેલો મેલો મેલો.
ઓ બાપા રે,
બરોબર છે, બરોબર છે.
થશો નહીં. શું કરવાનું બોલો?
કચ્છુને જમીનના ભાગ તો આજે નહીં પાડવાના, કાલે નહીં પાડવાના.
એ જમીન આખી મારી છે.
જમીના ભાગ પારછી પરછી પરછી.
આયરો માર ભાઈ.
તો હાય મારો ભાઈ, આ તો મારો ભાઈ છે.
લે લે તો ખોટું મેલો હમણાં હાથ તાય.
હેડ હેડ,
આ રો બે આ ખેતરમાં કાલથી પગ મેલો
હા મારો ભાઈ છે.
માર ભાઈ, માર
મા ભાઈ.
એ કરી લેજે લે હાવજ ના તું લડવું હોય તો આવજે અડધી રાતે હેતરમાં.
લે અડધી રાતે ઉલે, અડધી રાતે ઉલે, આતા જ લડી લઈએ.
બાજુ તારે
લડી
મોટો ભાઈ શું
સેધા
લે કે તાર
તમારો તમારું
લઈ લેવ.
લડી લે
મુખી પણ.
હેતરના ભાગ આજે નહીં પડે, કાલે નહીં પડે.
એ લે શાદુ ધોકું લે આપડે.
હેતરમાં પગ તો મેલો તો તારો ટોટિયો જુદો કરી નાખ્યો.
એ ખેતરમાં કાથી પગ નહીં મેલતો ને તારો પગ વાઢી નાખ્યો ને ચઈ.
ભાઈ. હું તો પગ મેકે,
આ ભોડું વાઢીને છોકરાને દડો રમાયો.
લે લે આપડે ઘઉં પેલા ભેગા કરાવરા હેડ.
ના, આ માર શેધો તું હેતરમાં પગ ના મેલતો.
કાલથી પગ ના મેલતો. એ સાધુ હેડ.
મારે શેધા નહીં લઈ જવાનો.
હું તો મોટા ભાઈ અંગાત જઉં ભાઈ.
લે
મોટા ભાઈ તું યાર દગો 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 એ.
માર ભાઈ ઉપર હાથ ના ઉપાડ લે.